ઉમરગામમાં બનેલ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ પર ટેમ્પો પલટી જતા સાયકલ સવારનું કમકમાટી ભર્યું મોત. વલસાડ જિલ્લાના ઉમરગામમાં બનેલ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ પર વધુ એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બ્રિજ પરથી પસાર થતો એક ટેમ્પો પલટી મારી જતા એક સાયકલ સવારનું ટેમ્પા નીચે દબાઈ જવાથી કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. થોડા સમય પહેલા આ જ રેલવે ઓવરબ્રિજના વળાંક પર એક ફૂલ સ્પીડે આવેલો બાઇક ચાલક બ્રિજ ઉપરથી નીચે પટકાયો હતો. જો કે આ ઘટનામાં જે તે વખતે બાઇક ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ આ વખતે ફરી એકવાર આ ઘટના ઘટી છે અને આ ઘટનામાં ટેમ્પો પલટી મારી જતા આ જ સ્થળ પર પસાર થઈ રહેલ સાયકલ સવાર ટેમ્પા નીચે દબાઈ જતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં આવેલ રેલવે ઓવરબ્રિજ પર આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની આ ઘટનામાં ઓવરબ્રિજ ઉપરથી જીઆઈડીસી તરફ જઈ રહેલ એક માલ ભરેલો ટેમ્પો પલટી મારી ગયો હતો, જેમાં ટેમ્પો પલટી મારી જતા એક સાયકલ ચાલક તેની નીચે દબાઈ ગયો હતો અને સ્થળ પર જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણકારી મળતા જ તાત્કાલિક આસપાસમાંથી પસાર થઈ રહેલા લોકો ઘટના સ્થળ પર ઊભા રહી ગયા હતા અને ટ્રક ચાલકને ટ્રકની કેબિનમાંથી બહાર કાઢી ટ્રકની નીચે દબાઈ ગયેલ વ્યક્તિને કાઢવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, જો કે તેઓને અસફળતા મળી હતી. ઘટનાને કારણે આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.